મિત્રો, ચિંતાઓ અને તકલીફોમાં માણસ જ્યારે હોય છે ને ત્યારે સમજી લેવું કે તે પોતાના માટે નહીં પણ તેના પરિવાર માટે જીવી રહ્યો છે અને તે માણસ હંમેશા કંટાળેલો જ રહેતો હોય છે. આ વાત ભલે ઘણી કડવી લાગે, પરંતુ તદ્દન સાચી છે. માતા પોતાના દીકરાને કહેતી હોય છે કે દીકરા, તું તો મારી દોલત છે, પણ તે દીકરો તો કોઈ બીજા વ્યક્તિને જ્યારે પોતાનું જીવન માની બેઠો હોય છે ત્યારે ઘણું દુઃખ થાય છે. કદાચ લોકો એવું સમજી શકે છે કે સંબંધ એકબીજાનું ધ્યાન રાખવા માટે હોય છે, નહીં કે એકબીજાનો ઉપયોગ કરવા માટે. જીવનમાં કોઈ એક એવો સાચો મિત્ર જરૂર બનાવવો કે જેમાં કદાચ ભગવાન તમને એમના ઘરે બોલાવી પણ લે તો એ મિત્ર તમારી ગેરહાજરીમાં પણ તમારા પરિવારનું સારું ધ્યાન રાખે. શું તમારી પાસે છે એવો મિત્ર? જીવનનું એક સૌથી મોટું રહસ્ય, જો તમે કોઈ વ્યક્તિની ખૂબ જ નજીક જવાનો પ્રયત્ન કરશો ને તો તે તમારાથી તેટલી દૂર ભાગશે અને એ વ્યક્તિથી જેટલા દૂર ભાગશો એટલું જ એ વ્યક્તિ તમારી નજીક આવશે. વિશ્વાસ ના હોય તો અજમાવી લેજો. એકવાર એક પક્ષીએ મધમાખીને પૂછ્યું કે તારું આટલી મહેનતથી બનાવેલું મધ મનુષ્ય લઈ જાય છે ત્યારે તને ગુસ્સો કેમ નથી આવતો? ત્યારે મધમાખી પ્રત્યુત્તરમાં બોલી કે મનુષ્ય મારું મધ ભલે લઈ જતો, પણ મારી મધ બનાવવાની કળા નથી છીનવી શકવાનો. જો તમારી સાથે પણ આવું થાય તો ડરશો નહીં, કારણ કે તમારી કળા કોઈ છીનવી શકવાનું નથી. જો તમે હાર્યા વગર ફરીને ફરી મહેનત કરો તો તમારી મહેનત ક્યારેય બેકાર નથી જવાની. જો તમારી ઉંમર સોળથી પચીસ વર્ષની અંદર હોય તો મારી આ વાત ધ્યાનથી સાંભળો, કેમ કે આ જ ઉંમર છે જેમાં તમે તમારા જીવનમાં સૌથી વધારે ગરજ મતલબી લોકોનો સામનો કરવો પડશે. જે લોકો તમને ગરજ પડતા યાદ કરી તમને થોડાક જ સમયમાં ભૂલી પણ જશે, તો તમે સાચવીને રહેજો. જીવનમાં ક્યારેય પણ તમારી મજબૂરીઓ કોઈની સાથે શેર ના કરશો, નહીં તો ક્યારેક એવો દિવસ પણ આવી શકે ક્યારેક એવા લોકો તમારી વાતોને યાદ કરાવી તમારું અપમાન કરે અને તમને બધું ફરીથી યાદ કરાવી દુઃખીથી વધારે દુઃખી કરે. જો તમે કોઈને પ્રેમ કરો તો ક્યારેય શંકા ના કરશો અને જો તમને શંકા હોય તો એને પ્રેમ ના કરશો. મનુષ્ય આ બંને વસ્તુને એક સાથે કરતો હોય છે અને પછી આખું જીવન પછતાય છે. જો ક્યારેક કોઈ વ્યક્તિ તમને દગો આપતો હોય અને જો તમને એ વાતની જાણ થઈ જાય તો પણ તમારે એને ક્યારેય એ વાતનો અહેસાસ ના થવા દેવો જોઈએ કે તમે એ વાત જાણી ગયા છો. ઉલટાનું તમારે સામેથી જ તેવી વ્યક્તિને કશું કીધા વગર હંમેશા માટે છોડી દેવી જોઈએ, ભલે પછી તે આખી જિંદગી વિચાર્યા કરે કે શા માટે તમે એમને છોડી દીધા.
મિત્રો, જો તમને અમારી આ ચેનલ aakar Motion પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.